દક્ષિણ ગુજરાતમાં ડાંગર પકાવતા ખેડૂતોને ભાવની સમસ્યા સર્જાઈ છે ખેડૂત આગેવાન જયેશ દેલાડે મુખ્યમંત્રીને પત્ર લખીને અરજી કરી કે સરકાર દ્વારા નક્કી કરાયેલા ટેકાના ભાવ કરતા વેપારીઓ ઓછા ભાવે ડાંગર ખરીદવા માંગે છે જેના કારણે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે તેઓએ સહકારની સહકારી મંડળીઓને ક્વિન્ટલ દીઠ પાંચસો રૂપિયાનો ટેકો આપવાની માંગણી કરી છે જેથી ખેડૂતોને ન્યાય મળે અને તેમના હિતની સુરક્ષા થાય જય દલાલ ખેડૂત આગેવાન સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ જળાશયમાં પૂરતું પાણી હોવાને કારણે ખાસ કરીને સુરત જિલ્લાના જેરીટે દરિયાકાંઠાના ખાળીય જમણમાં ઉનાળુ ડાંગરની ખેતીનું સવિશેષ પ્રમાણ વધતું જાય છે આ વર્ષે પણ લગભગ એંસી હજાર એકરમાં ઉનાળુ ડાંગરની ખેતી થઈ હતી અને ખૂબ જ મબલક ઉત્પાદન આવ્યું હતું અને જ્યારે દક્ષિણ ગુજરાતમાં સહકારી પ્રવૃત્તિ મજબૂત હોય એટલે સ્વાભાવિક છે કે ખેડૂતો પોતાનું તમામ ડાંગર સહકારી પ્રવૃત્તિમાં થકી પુલિંગ પદ્ધતિએ વેચતા હોય છે અને સારા ભાવ મેળવતા હોય છે પણ આ વર્ષે માવઠાની અસર અને વધુ ઉત્પાદનને કારણે ડાંગરના ખૂબ જ ઉપાય ઓછી આવી રહી છે ગયા વર્ષે ખરીફ સિઝનના લગભગ મંદિરઓ પાંચસો રૂપિયા ચૂકવ્યા હતા પણ આ વખતે જે બની છે જોતા ચારસો રૂપિયા પણ ઉપજી એવા નથી આવી સ્થિતિમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પચીસ લાખ ગુણીનો પાક છે અને લગભગ તમે ગણતરી કરો તો પચોતેરથી એંશી કરોડ રૂપિયાનું નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે એના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીને અમે ભલામણ કરી છે કે ખેડૂતો મુશ્કેલીમાં છે ટેકા કરતા પણ ઓછા ભાવ ઉભી રહ્યા છે ત્યારે સર્વે છે ખેડૂતોને મદદ કરવી જોઈએ ખેડૂતો ખૂબ જ મોટી મુશ્કેલીમાં છે ત્યારે આવનાર દિવસોમાં ખાસ કરીને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાંથી એક ખાસ પેકેજ ડાંગર પકવતા ખેડૂતો માટે જાહેર થાય એવી આપણા માધ્યમથી અમે મુખ્યમંત્રીને પણ વિનંતી કરીએ છીએ અને ખાસ કરીને જ્યારે ગુજરાત સરકાર જ્યારે પણ ખેડૂતોને મુશ્કેલી પડી છે ત્યારે મદદ આવી છે તમે જુઓ તો સૌરાષ્ટ્રમાં મગફળીની વાત હોય કપાસની વાત હોય કે તમે જુઓ તો ડુંગળીની વાત હોય બટાકાની વાત હોય તમામ ખેડૂતોને જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે મદદ કરી છે ત્યારે આવનાર દિવસોમાં ડાંગર